તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ સક્રિય. તો અત્યારે ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું છે, જેના પગલે રાજ્યના કેટલાક ભાગોમાં માત્ર હળવા વરસાદી ઝાપટા પડી રહ્યા છે. જોકે આ વર્ષે બંગાળની ખાડીમાં એક પછી એક વરસાદી સિસ્ટમ સર્જાય છે, જેની અસર ગુજરાતમાં વર્તાઈ રહી છે. એવામાં વધુ એક વખત બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય થયું છે, જેની અસર ભારતના અનેક રાજ્યોમાં થઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં બનેલ લો પ્રેશર વધારે મજબૂત બનશે. તે પશ્ચિમ બંગાળ પરથી આગળ વધીને મધ્ય ભારત પર આવી શકે છે. જોકે આ સિસ્ટમ મધ્યપ્રદેશ પર આવીને વિખરાઈ જાય, એટલે કે નબળી પડી જાય, તો ગુજરાત પર અસર ઓછી થશે. તો હવામાન વિભાગના જણાવ્યા મુજબ આ સિસ્ટમ આગામી દિવસોમાં ગુજરાતની નજીક પહોંચી શકે છે, જેના કારણે ફરી ગુજરાતમાં ભારે વરસાદ પડશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આ સિઝનમાં પ્રથમવાર સરદાર સરોવર ડેમની સપાટી 136 મીટર પાર થઈ છે. તો ઉપરવાસમાં ભારે વરસાદ ચાલુ રહેતા પાણીની આવક વધતા સરદાર સરોવર ડેમની સપાટીમાં વધારો થયો છે. તો અત્યાર સુધી ઉપરવાસમાંથી 3,47,000 ક્યુસેક પાણીની આવક થઈ છે. તો નર્મદા જિલ્લાના 42 ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે દેશના 15 રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં હજુ પણ નીચું દબાણનું ક્ષેત્ર બની રહ્યું છે, જેના કારણે દિલ્હી એનસીઆરસીમાં 2 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. તો આ ઉપરાંત ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાનમાં વરસાદ ચાલુ છે. તો ઉત્તરાખંડના ચમોલીમાં ભૂસ્ખલનના કારણે બદ્રીનાથ હાઈવે બ્લોક થઈ ગયો છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં જબરદસ્ત ઉછાળો. તો આજના દિવસે સોનાની કિંમત 73,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામની આસપાસ રહી, જેમાં 24 કેરેટ સોનાની કિંમત 74,460 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર રહી. તો 22 કેરેટ સોનાની કિંમત 68,260 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર રહી. તો ચાંદીની વાત કરીએ તો પ્રતિ કિલો 89,600 પર ટ્રેડ થઈ રહી છે. નોંધનીય છે કે 24 કેરેટ સોનામાંથી જ્વેલરી બનાવી શકાતી નથી, તેથી ગોલ્ડ જ્વેલરી બનાવવા માટે 22 કેરેટ સોનાનો ઉપયોગ કરવામાં આવે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નવરાત્રિમાં પડી શકે છે વરસાદ. રાજ્યમાં આગામી મહિનામાં ચોમાસું વિદાય લેશે. તો ચોમાસું વિદાય થવાની સામાન્ય તારીખ 15 સપ્ટેમ્બર 5 ઓક્ટોબર સુધીની હોય છે, જેથી હાલ તેની અસર પણ જોવા મળી રહી નથી. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે નવરાત્રિ વેળાએ રાજ્યમાં વરસાદી માહોલ છવાશે. જોકે આ અંગે હજુ હવામાન વિભાગ દ્વારા કોઈ આગાહી કરવામાં આવી નથી.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બોર્ડના પેપરમાં ચકાસણીમાં ભૂલ કરતા 63 શિક્ષકને દંડ ફટકારાયો. રાજકોટના 63 શિક્ષકોને રૂપિયા 92,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. તો બોર્ડના પેપર ચેકિંગમાં 10થી 40 માર્કની ભૂલ હતી. ધોરણ 10 અને 12ના પેપર ચેકિંગમાં શિક્ષકોની ભૂલ સામે આવી. માત્ર વિદ્યાર્થીના પેપરમાં ભૂલ કરે એવું નથી, શિક્ષકોએ પેપર ચકાસણીમાં ભૂલ કરતા દંડ ફટકારવામાં આવ્યો છે. તો ગયા વર્ષે 10 અને 12ની પરીક્ષામાં પેપર ચકાસણીમાં મોટા પ્રમાણમાં ભૂલ કરવામાં આવી હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દિવાળીને લઈને એસટી વિભાગનો મહત્વપૂર્ણ નિર્ણય. દિવાળીમાં પરિવાર સાથે લોકો પોતાના વતને જતા હોય છે, તો મુસાફરોનો ઘસારો પણ વધારે હોય છે, જેથી ખાનગી ટ્રાવેલ્સવાળા ભાડામાં વધારો કરી દેતા હોય છે. તો એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. તો સુરત એસટી વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, કચ્છ, દાહોદ સહિત મહારાષ્ટ્ર માદર વતને જતા મુસાફરો માટે વધારાની કુલ 2200 બસો એક્સ્ટ્રા કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પીએમની મુલાકાત પહેલા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે સ્થળનું નિરીક્ષણ કર્યું. જી હા દોસ્તો, અમદાવાદમાં આવેલું જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પીએમ મોદીના કાર્યક્રમમાં 16 સપ્ટેમ્બરના રોજ યોજાનાર છે, જેમાં 1 લાખથી વધુ જનમેદની જોવા મળી શકે છે. જેથી સુરક્ષા વ્યવસ્થાના પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું છે. તો હાલ પોલીસ દ્વારા સ્થળ પર સઘન ચેકિંગ હાથ ધરાયું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો રાહતના સમાચાર, આધાર કાર્ડની તારીખ લંબાવાઈ. જે આ દોસ્તો, આધાર કાર્ડ અપડેટ કરવાને લઈને સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. તો આ અંતર્ગત આધાર અપડેટ કરવાની તારીખમાં લંબાવવામાં આવી છે. તો મફત આધાર કાર્ડ અપડેટની સમયમર્યાદા 14 સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થઈ રહી હતી, જે વધીને 3 મહિના માટે લંબાવવામાં આવી છે. પણ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતના સારોલીમાંથી ગુટખાનું ગોડાઉન ઝડપાયું. 5 કરોડની કિંમતનો ડુપ્લિકેટ પાન મસાલાના જથ્થા સાથે ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં માર્કેટમાં નવા કપાસની આવક ધીમે ધીમે શરૂ થઈ ગઈ છે. તો અમરેલી જિલ્લાના સાવરકુંડલા સહિતના માર્કેટ યાર્ડમાં ખેડૂતનો નવો કપાસને લઈને આવી રહ્યા છે. તો આજે ગુજરાતના 21 માર્કેટ યાર્ડમાં કુલ 456 ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ રાજકોટ માર્કેટ યાર્ડમાં જોવા મળ્યો. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના માર્કેટ યાર્ડમાં 1000 ટન જીરાની આવક નોંધાઈ, જેમાં જીરાનો સૌથી ઊંચો ભાવ 5690, ઊંઝા માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હાલ દક્ષિણ ગુજરાતમાં ઓફશોર ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન અને ચોમાસાના કારણે વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. તો ગુજરાતના ઉત્તર પૂર્વ જિલ્લામાં આગામી 5 દિવસ વરસાદ પડશે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 17 અને 18 સપ્ટેમ્બરે અમદાવાદ, વડોદરા, વલસાડ સહિતના અલગ અલગ વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો રાજકોટ, અમરેલી જેવા સૌરાષ્ટ્રના જિલ્લામાં પણ વરસાદ ચાલુ રહેશે. તો આ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મંત્રી પરિષદ અને ભાજપના ધારાસભ્યો સામૂહિક રીતે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી એક મહિનાનો પગાર દાન કરવાનો નિર્ણય લીધો છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે 14 સપ્ટેમ્બરના રોજ જામનગર, પોરબંદર, ભાવનગર, કચ્છ, દમણ, દાદરાનગર હવેલી જેવા સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં છૂટાછવાયા વરસાદની અપેક્ષા છે. તો 14 સપ્ટેમ્બરે સમગ્ર ગુજરાતમાં અલગ અલગ સ્થળોએ ખાસ કરીને અરવલ્લી, વડોદરા, આણંદ, સુરત, નવસારી જેવા વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની અપેક્ષા છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી 16 સપ્ટેમ્બર 2024ના રોજ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે ચોથા વૈશ્વિક રી ઇન્વેસ્ટનું ઉદ્ઘાટન કરશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આ વર્ષે સારા વરસાદના પગલે ખેડૂતોને વાવેતરને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ગુજરાતમાં બુધવાર સુધીમાં 16.83% અને સમગ્ર દેશમાં 9.44% વાવેતરમાં વધારો નોંધાયો છે. તો વર્ષ 2023 અને 24માં માત્ર ગુજરાતમાં જ મગફળીનો 46.45 લાખ ટન ઉત્પાદન થયું હતું. તો આ વર્ષે વાવેતરમાં સરેરાશ 10% જેટલો વધારો નોંધાયો છે. ત્યારે બીજી બાજુ ઉત્પાદનની વધવાની આશા વચ્ચે સિંગતેલના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. ગુજરાત સરકારે ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે. હવે ખેતીની જમીન વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેની નિર્ણયમાં ખેડૂત ખરાઈની ચકાસણીમાં 6 એપ્રિલ 1995 પછીના રેકોર્ડ ધ્યાન રાખવામાં આવશે. તો અત્યાર સુધી ખેડૂતો ખાતેદાર પાસેથી 1951, 1952થી ખેડૂત હોવા અંગે ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવામાં આવતો હતો. તો હાલ જે કેસોમાં ખેડૂત ખાતેદારના દરજ્જા બાબતે લિટિગેશનની તપાસ હાથ ધરાઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બંગાળમાં જુનિયર ડોક્ટરની હડતાલના કારણે સમયસર સારવાર ન મળવાના કારણે જીવ ગુમાવનારા લોકો માટે મુખ્યમંત્રી મમતા બેનર્જી વળતરની જાહેરાત કરી છે. તો તેમણે કહ્યું કે હડતાલના કારણે રાજ્યની આરોગ્ય વ્યવસ્થા ખરાબ રીતે પ્રભાવિત થઈ છે, જેના કારણે અત્યાર સુધીમાં 29 લોકો જીવ ગુમાવ્યા છે. તો રાજ્ય સરકારે દરેક પીડિત પરિવારને 2 લાખ રૂપિયાની આર્થિક સહાય આપશે, તેમણે જણાવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વડોદરામાં આવેલ પૂરને લઈને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે મુખ્યમંત્રી રાહત નિધિમાંથી આર્થિક અને પુનર્વસન સહાય આપવાનો નિર્ણય લીધો છે. તો લારી અને રેકડી ધારકોને ઉચક રૂપિયા 5,000ની રોકડ સહાય આપવામાં આવશે, જ્યારે 40 સ્ક્વેર ફૂટની સુધીની નાની સ્થાયી કેબિન ધારકો માટે 20,000 રૂપિયાની રોકડ સહાય આપવામાં આવશે, જ્યારે 40 સ્ક્વેર ફૂટથી મોટી કેબિન ધારકોને 40,000 રોકડની સહાય આપવામાં આવશે, જ્યારે નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધારકો માટે 85,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી 3 દિવસ ભારે વરસાદની સંભાવના. તો 19 રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. તો ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદ પડશે.